આ આ કાપલીમાં કઈ નથી, બીજું કઈ નથી.
આ શું છે?
આ આ આ હું છે?
આ બધી એટલી બધી કાપલી આની આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી?
આ બધી આટલી બધી કાપલી અહીં રાખવાની?
નમસ્કાર, હું છું ભૂમિત જાની, આપ જોઈ રહ્યા છો Satyarth Manthan. Visavadarની પેટા ચૂંટણીનો માહોલ જે રીતે જામ્યો હતો એ જ પ્રકારે અત્યારે મતદાન પણ જામ્યું છે. મતદાન મથકો બહાર સવારથી જ મતદારોનો જમાવડો જોવા મળી રહ્યો છે, એક જુવાળ જોવા મળી રહ્યો છે. આ જુવાળ એ કોના તરફી હશે તો જ્યારે મતપેટીઓ ખુલશે ત્યારે જ ખબર પડશે, પરંતુ આ બધા જ વચ્ચે ડુંગરપુર પ્રાથમિક શાળાનો એક વિડીયો સામે આવ્યો છે, જ્યાં આમ આદમી પાર્ટી દ્વારા એવો આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે ભાજપના તાલુકા પંચાયતના સભ્યોએ મતદાન મથકની અંદર જઈને કામ કરી રહ્યા હતા. જોકે આક્ષેપ છે અને આક્ષેપ સાથેનો વિડીયો પણ તેમના દ્વારા મૂકવામાં આવ્યો છે. આ વિડીયોની અંદર પોલીસ સાથે પણ બોલાચાલી થઈ રહી છે અને અન્ય લોકો સાથે પણ થોડી બોલાચાલી થઈ રહી છે, રકઝક થઈ રહી છે. શું છે આ વિડીયોની અંદર, આ જુઓ અહીંયા.
હોય તો શું બેઠા છો તમે?
किसी को भैया अंदर मत रहने दो।
અરે
બધા બહાર જાઓ.
नहीं नहीं, बाहर नहीं है, ये क्यों स्टाफ में
અમને તો એમ કે સ્ટાફમાં હે.
સ્ટાફમાં હોય, ચૂંટણી એજન્ટ હોય તો બેહો.
नहीं, कोई मदद के लिए नहीं।
ભાઈ, મદદ
નહીં નથી, નહીં चाहिए.
किसकी मदद?
કોઈને નથી જરૂર.
मदद नहीं, ये लोग बैठे हुए हैं।
મદદ માટે બેહવું હોય તો બહાર બેહો.
दो सौ मीटर के बाहर जि- जिसको मदद करनी वो कर ले।
નિયમ મુજબ હાલો ને. મદદ કરવા મદદ કરવાની થોડી વાત છે, કાયદા મુજબ હાલવાનું.
અરે આ ફોન વાળા પછી એને આ કાઢી દો.
આ આ જોતો ખરી, આ ભાઈ, આ આ હું છે? ક્યાં મીડિયા ક્યાં હે?
હાલો ભાઈ,
આ આ અહીંયા નથી, આની અંદર નથી.
આ આ
આ આ
લઈ લ્યો, આપણા લઈ લ્યો.
આ આ લ્યો તો, આ લ્યો.
તમારું શું છે? તમે શું કરો છો સાહેબ?
અરે આ એ તો બધા કાપલી કાપલી
તમે એ
કાપલી
અહીંયા
કાપલી
આ કાપલી, આ આ શું છે?
આ આ કાપલીમાં કઈ નથી, બીજું કઈ નથી.
આ શું છે? આ બધી એટલી બધી કાપલી આની આની પાસે એક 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 પાસે એટલી બધી કાપલી ક્યાંથી ને?
આ કઈ છે? આ આ હું છે? આ બધી આટલી બધી કાપલી અહીં રાખવાની?
પણ એ તો અહીંયા
પણ તો તમારી જવાબદારી શું છે?
ઈ તો નહીં, તો તમે શું કરો છો અહીંયા?
તમારી જવાબદારી શું છે?
તમારે આજ કરવાનું છે.
એક મિનિટ, એક મિનિટ,
જવાબદારી આ અહીંયા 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 પેલા તો પેલા
તમે કરો, બધું કરો, તમે બધું કરો, પણ બહાર કરો, અહીંયા નહીં.
એક મિનિટ સાંભળો, એક મિનિટ સાંભળો, એક મિનિટ. નથી કઈ કરતા, હજી આવ્યા છે, બરાબર?
પણ આ આ આ આ
પણ બેન બેન
અરે
તો ન હોય ને.
મારી વાત સાંભળો, મારી વાત સાંભળો, મારી વાત સાંભળો.
અરે કોઈ પણ લોકોને કચરો ન ડખાય નથી
આ ભાઈ, તમારે આને બહાર મોકલવાના હે,
પણ એ તમે તમે
એટલા માટે અહીંયા મોકલીએ
તમારે બહાર મોકલવાના, મોકલી દો. અને હવે કોઈ ના આવવું પ્લીઝ.
આ તો ભાજપનું કામ તમે ખુલ્લેઆમ અહીંયા અંદર કરી રહ્યા છો.
ભાજપ જ કરો છો.
આ શું વાત છે?
આ આ બૂથની અંદર
અરે યાર, કોઈ ભાજપ
આ શું છે? આ શું છે?
ભાજપનું કામ થાય છે.
કોઈ પણ કચરો ફેંક્યો હોય, નો કાપી
પણ
ક્યાં કચરો?
હોય.
હવે તમે અહીં બેઠા બેઠા કરો છો, બધા ઓન કેમેરા
કોણે તમને સત્તા આપી અંદર તમને મદદ કરવાની?
અરે યાર, રેવા દો
અંદર તમને
અહીંયા બેઠા
ને.
અંદર તમને કોણે સત્તા આપી મદદ કરવા માટે?
ખાલી ખોટો ઉબાડો કરો માં, પ્લીઝ. ખાલી ખોટો ઉબાડો નહીં કરો,
તો બેન ને બહાર મોકલો ભાઈ,
ના, પણ તો હવે હવે આ વસ્તુ થવી ન જોઈએ સાહેબ.
ખાલી ખોટો ઉબાડો નહીં કરો.
નહીં, ઓબાડાની વાત નથી.
નહીં તો નહીં છે ને એક
આ આ વસ્તુ થોડી વ્યાજબી છે વ્યવહારિક.
તો બહાર મોકલી દો ભાઈ, બહાર.
તમે જવાબદાર છો હરીભાઈ, તમે તાલુકા પંચાયત સભ્યો છો,
હું છે હું
કે અહીંયા
તો પછી હું કામે આ અંદર આ કરું?
હું અંદર થોડી વસ્તુ
હા હું ના વયો ગયો.
હા, તો ઈ જ કોણ અંદર?
હા, તો એ વોટર છે, મત નાખવા આવ્યા.
આ આ શું છે? આ
પણ મત નાખો એટલે આ મત નાખો ને આ રીતે હોય.
ઈ સ્લીપો ફાડી છે, મતદારોની અંદર ન જાય એટલે ફાડી છે.
પણ અહીંયા હું કામ? અહીંયા અહીંયા હું કામ?
અહીંયા અહીંયા કરો ને.
એની અમારા હોય ઓળખીતા હોય એટલે સ્લીપ ફાડી ન કરે.
પણ તો અહીંયા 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 સત્તા આપેલી છે તમને?
હા, અહીંયા બૂથનું ટેબલ જે હોય એ બૂથદાન જે મથક હોય એનાથી દૂર હોવું જોઈએ, પણ તેમ છતાં ભારતીય જનતા પાર્ટીના જે લોકો છે આજે મતદાન
અહીંયા આપેલી સત્તા.
હાલો, તમે બહાર નીકળો, તમે
કેન્દ્રની અંદર ઘૂસીને અને
ચૂંટણી
બહાર જાઓ.
ખુલ્લેઆમ
એજન્ટ છું, ચૂંટણી એજન્ટ શું
ક્યાં
મતદાન કરી રહ્યા છે.
કામ?
બતાવો, બતાવો,
હાલો, ઉભા રહો, ચૂંટણી એજન્ટ છું.
આજે આપણે જો આ બધી
લગાડો અહીંયા.
અમને નખ પર રાખો તો
ચિઠ્ઠીઓ અહીંયા જોવા મળી રહી છે અને અંદર છે અંદર
ગામના માણસને બાર ગામનો
બધાને ખાટલા પાડી.
બેસીને અંદર બેસીને આ રીતે
માણસ એક હો માનો હોવો જોઈએ.
ભાઈ,
લગાડો ને
આ પણ ચૂંટણી એજન્ટ હોય તો ન નીકળે. આ ચૂંટણી એજન્ટ છે, ચૂંટણી એજન્ટ છે.
તો બતાવો, ત્યાં જોવા દો.
હા, જો જોઈ લ્યો, ચૂંટણી એજન્ટ છે.
તમારે કાર્ડ લગાડવું છે ભાઈ, મોબાઈલ વાળું ન હાલે. હાલો બાજુ
હા,
આ ઈ લાગશે, લાગશે, કાર્ડ લાગશે.
જાઓ.
ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ કરો.
હાલો હું, હા
ચૂંટણી એજન્ટ છે, વેરીફાઈ છે, કરો
કઈ વાંધો નહીં. તમે અત્યારે તમે ડિસ્ટર્બ
હાલો બાજુ જાઓ,
કરો વેરીફાઈ કરો, વેરીફાઈ કરો.
ડિસ્ટર્બ નું કામ છે, તમે ડિસ્ટર્બ ન કરો.
ચૂંટણી એજન્ટ છે, એમને નથી ઊભા.
તમે બાજુ જાઓ.
બહાર ચૂંટણી એજન્ટ ન જઈ શકે.
આ બે બે રોઈએ સભી બહાર આવો પહેલે તો તમારે મારી જેમ આમ લગાડવું પડે ભાઈ.
હા, બહાર ચૂંટણી એજન્ટ ન જાય. કેમ? ઈ ઈ ઈ ઈ ઈ ઉભા ઉભા ઉભા, કાંઈ કાંઈ વાંધો નહીં, ઉભા નહીં તો વેરીફાઈ કરવાનું તંત્રની જવાબદારી છે.
અહીંયા એ લપ રહેવા દે.
તંત્ર જવાબ વેરીફાઈ કરશે.
હા, પણ હું તંત્રને જ કહું ને.
તંત્ર વેરીફાઈ કરે. હું ચૂંટણી એજન્ટ ન હોય મને બહાર કાઢે, બાકી એમને કોઈ ન નીકળે.
તમે ગેટની બહાર હાલો વેરીફાઈ કરો ભાઈ, બોલાવો.
આ કરો વેરીફાઈ. બાકી તમે કહો ને હું બહાર નીકળો એમ ન થાય.
હાલો પ્રિસાઇડિંગ ઓફિસરને બોલાવો. હા, નહીં એવી હું અહીંયા શાંતિથી હાલે. મને કીધું તું વયો ન ગયો તો
ના ના, પણ અહીંયા અંદર થોડું હોય, પણ તમે બહાર કરો ને, તમને બધાને તો અમે આગળ નાખીએ મંડપ.
ભાઈ હું નો બહાર.
આ વિડીયો જોઈને તમને શું લાગી રહ્યું છે આપ કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. આ પ્રકારના સમાચાર અને વિડીયોઝ માટે આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. સત્યાર્થ મંથનની યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું અને બેલ આઇકોન પ્રેસ કરવાનું, સાથે જ સત્યાર્થ મંથનનું ફેસબુક પેજ લાઇક અને ફોલો કરવાનું અને ઇન્સ્ટાગ્રામ પેજ સાથે જોડાવાનું પણ આપ ચૂકશો નહીં. અત્યારે બસ આટલું જ. મને આપશો રજા, આપ જોડાયેલા રહો સત્યાર્થ મંથન સાથે. નમસ્કાર.